નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું darshan_chaudhary. હવે જેમ આપણે જે 22 ઓગસ્ટનું જે મોસમનું પૂર્વાનુમાન કર્યું હતું ગુજરાત માટે, તે મોસમ પૂર્વાનુમાન થોડું આપણને વધારે પડતું સાચું જોવા મળ્યું છે, કારણ કે જે ઉત્તર ગુજરાતના ભાગો હતા જેમ કે બનાસકાંઠા અને પાલનપુર અને જે થરાદનો વિસ્તાર હતો, થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અમુક તાલુકા, દિયોદર તાલુકા જેવા અનેક તાલુકાઓમાં સારો એવો વરસાદ જોવા મળ્યો છે અને આવનારા સમયમાં પણ વરસાદ જે એક્ટિવિટી છે તે ચાલુ જ રહેશે, પણ થોડી ધીમી પડતી આપણને જોવા મળી રહી છે. હવે વાત કરીએ 23 ઓગસ્ટની, તો 23 ઓગસ્ટના દિવસે જે ગુજરાતનું હવામાન છે તે કેવું રહેશે, ચાલો આપણે એક નજર કરી લઈએ હતી. તો જે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમ કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ, જે પાટણ વિસ્તાર છે અને થરાદ, આ વિસ્તારોમાં જે હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા આપણને જોવા મળશે અને ક્યાંક ક્યાંક ગાજવીજ સાથે પણ થોડો વરસાદ આપણને જોવા મળી શકે છે. અને જે ઝાપટા સ્વરૂપે જે વરસાદ હતો તે બપોર પછીની એક્ટિવિટીમાં થોડું વધારે જોવા મળે છે, કારણ કે જે સવારની એક્ટિવિટી છે જે ધુમ્મસવાળા ગાઢ વાદળો તો આપણને જોવા મળે છે, પણ વરસાદની એક્ટિવિટી કંઈ પણ જોવા મળતી નથી. અને જે ઉકળાટ ને ભેજ છે તે વધુ જોવા મળતો હોય છે, જેના કારણે થોડું માનવને જે મુશ્કેલી અનુભવાતી હોય છે. બપોરના લીધે જે ખેતરોમાં જે કામ કરે છે ખેડૂતો, તેમને થોડીક મુશ્કેલી અનુભવાતી હોય છે. પણ જે બપોર પછીનો સમય છે તેમાં જે વાદળ બનવાની એક્ટિવિટી થોડીક વધુ જોવા મળતી હોય છે, તેના કારણે પછી જે બપોર પછીનો સમય છે જે વરસાદી માહોલ માટે અનુકૂળ બનતો જોવા મળે છે. તો વાત કરીએ જે ઉત્તર ગુજરાતના ભાગો છે અને જે મધ્ય ગુજરાતમાં જે આપણે વાત કરીએ છીએ, ઉત્તર ગુજરાતમાં તો જે બપોર પછી એક્ટિવિટી જોવા મળે છે વરસાદની. તો જો મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો જે મધ્ય ગુજરાતમાં જે સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ અને મહેસાણા સુધીના જે વિસ્તારો છે ત્યાં બપોર પછીના સમય પણ સારા એવા વાદળો બંધાઈ શકે છે અને અમુક અમુક જગ્યાએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ ઝાપટા આપણને જોવા મળશે. પવન નહીં રહેશે, કારણ કે જે પવનની જે સિસ્ટમ હતી તે થોડી અરબ સાગર તરફ ફંટાઈ ગયેલી છે, તેના કારણે પવનમાં હવે રાહત મળશે અને ક્યાંય પણ ભારે પવન જોવા નહીં મળે. જેમ કે 21 ઓગસ્ટના દિવસે જે ભયંકર વાવાઝોડું જોવા મળ્યું હતું અમુક જે બનાસકાંઠાના જિલ્લાના તાલુકાઓમાં, તેવી હવે જો કોઈ આગાહી આપણને જોવા મળી રહી નથી. અને જો અમદાવાદની વાત કરીએ, અમદાવાદના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળે છે, કારણ કે જે ભેજનું પ્રમાણ છે જે થોડું વધારે હોવાથી જે બપોર પછીનો જે સમય છે તેમાં સારા એવા વાદળો બંધાય અને વરસાદની શક્યતા આપણને જોવા મળે છે. હવે જો વાત કરીએ કચ્છની, તો કચ્છનો જે ઇલાકો છે, પૂરો પૂરો જે કચ્છનો ઇલાકો છે તેમાં જે 2 દિવસથી જે વેધર એક્ટિવિટી હતી એ થોડી વધુ જોવા મળી રહી હતી અને જેના કારણે જે વરસાદની માહોલ હતો તે પણ થોડો સારો અહીંયા જોવા મળે છે, કારણ કે જે વરસાદની જે ત્યાં જરૂર હતી તે જરૂરિયાત પ્રમાણે અમુક વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને જોવા મળે છે. અને આવનારા જે 23 ઓગસ્ટના દિવસે જે વરસાદી વાતાવરણ છે તે કચ્છમાં થોડું નહીવત જોવા મળશે, કારણ કે અમુક જગ્યાએ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે, કારણ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું તે થોડું આગળ તરફ વધી જતા જે ભેજ અને જે ભેજવાળા પવનો આવતા હતા તે થોડા ઓછા થઈ જતા જે તે વિસ્તાર છે ત્યાં થોડું ઓછું હવે જોવા મળશે આપણને જે વરસાદ, પણ અમુક અમુક જગ્યાએ ઝાપટા સ્વરૂપે જોવા મળશે. અને જે તટીય વિસ્તાર છે, જે કચ્છના તટ વિસ્તાર છે ત્યાં વરસાદ નહીં જોવા મળશે, કારણ કે ત્યાં હવે ભેજનું પ્રમાણ ઓછું થતા જે પવનો ફૂંકાય છે, જે સૂકા પવનો જે મેદાની વિસ્તારમાંથી સૂકા પવનો આવતા જે તાપમાનમાં થોડો વધારો થશે અને વરસાદ નહીવત થશે.
હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, તો ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, ભાવનગર સુધીના જે તમામ વિસ્તારો છે, દ્વારકાથી લઈને જે સોમનાથ સુધીના તે જે તટીય વિસ્તાર છે, જે દરિયાઈ, તેમાં અમુક જગ્યાએ ગાજવીજ સાથે સારો એવો વરસાદ જોવા મળે અને ક્યાંક જે ઝાપટા સ્વરૂપે વરસાદ જોવા મળે. પણ જે દરિયાઈ વિસ્તાર છે ત્યાં જે બફારો અને ભેજ થોડું વધુ જોવા મળશે, જેના કારણે જે માનવની મુશ્કેલી અનુભવાય છે. અને જો અંતરની વાત કરીએ તો જે જુનાગઢનો વિસ્તાર છે, અમરેલી અને જે મધ્ય ગુજરાતમાં અમુક જે સુરેન્દ્રનગર સુધી અને જામનગરના વિસ્તારોમાં હળવા ઝાપટા સ્વરૂપે વરસાદ પડે તો ક્યાંક નહીવત પણ વરસાદ રહે, કારણ કે જે ભેજનું પ્રમાણ તે જગ્યાએ ઓછું છે અને સતત જે પવનો હતા, જે ભેજવાળા પવનો જે આગળની તરફ વધી રહ્યા છે, જે દિલ્હી બાજુ જતા હતા, તેના કારણે જે વરસાદની સિસ્ટમમાં અચાનક બ્રેક જોવા મળશે. પણ ક્યાંક ક્યાંક ઝાપટા સ્વરૂપે આપણને વરસાદ જોવા મળશે. અને સૌરાષ્ટ્રના ઇલાકાઓમાં જે અમુક રાત્રિના સમયથી પણ વરસાદની તીવ્રતા થોડી વધી શકે છે, પણ બપોર પછીના સમયમાં થોડો સારો વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, જે સુરત, વલસાડ, નવસારી સુધીના જે અમુક વિસ્તારો છે, વડોદરા સુધીના, ત્યાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ ચાલુ જ રહેશે. ત્યાં કોઈ સિસ્ટમની અસર વધુ જોવા નથી મળે, પણ જે ભેજવાળા પવનો છે, જે તટીય વિસ્તારના જે મોસમી પવનો, તે લગાતાર તે વિસ્તારોને ઇફેક્ટ કરી રહ્યા છે અને જેના કારણે જે વેધર એક્ટિવિટી આપણને આ સપ્તાહમાં તો એકદમ સારી જોવા મળી રહી છે. ક્યાંક મધ્યમ વરસાદ તો ક્યાંક હળવો અને ઝાપટા સ્વરૂપે વરસાદ પણ જોવા મળશે, પણ ગાજવીજ સાથે અમુક જગ્યાએ સારો પણ વરસાદ થવાની શક્યતા છે. હવે વાત કરીએ તો મધ્ય ભારતની, મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં જે અમદાવાદ સુધીના જે વિસ્તારો છે, અમદાવાદથી લઈને દાહોદ સુધીના અમુક જે સીમાવર્તી ઇલાકાઓ છે તેમાં પણ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. પણ જે ગાજવીજ સાથે જે ભયંકર વરસાદ અને ભયંકર તોફાન જેવા વરસાદો હોય આપણને જોવા નહીં મળે. આ સિસ્ટમ જે હતી તે નિષ્ક્રિય થવા લાગી છે, જેના કારણે જે પવનોની સ્થિતિ અને જે ભેજનું પ્રમાણ છે જે બહુ વધુ ઓછું થઈ ગયું છે. જે બંગાળની ખાડીના આપણે જે પવનો જે વરસાદ માટે અનુકૂળ માનવામાં આવે છે, તે વરસાદી માહોલ માટે જે એકદમ ઓકે હોય છે, જે વરસાદની જે ભેજની માત્રા વધારવામાં, પણ જે હવે બંગાળની ખાડીના પવનો જે એક સાઈડ ફંટાઈ ગયા છે, જે બીજી સાઈડ જે દિલ્હી સુધી જેના ગ્વાલિયર અને દિલ્હી થઈ અને જે પાકિસ્તાન તરફ જઈ રહ્યા છે, જેમ કે પવનો જે અરબ સાગર અને બંગાળની ખાડીના પવનો ફૂંકાવા લાગ્યા છે, જેના કારણે પાકિસ્તાનના અમુક વિસ્તારો અને રાજસ્થાનના અમુક વિસ્તારોમાં કાલે જબરજસ્ત વરસાદ જોવા મળ્યો હતો. અને જે 23 તારીખ છે તે 23 તારીખમાં પાકિસ્તાનના ઇલાકામાં સારો વરસાદ જોવા મળશે, પણ જે ગુજરાતના અમુક તટીય વિસ્તાર છે, જે આપણે થરાદ કહી શકીએ, થરાદ અને લાખણી જે પંથકમાં જે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે આપણને વરસાદ જોવા મળશે અને જે ભારે પવન અને તોફાની વરસાદ હવે નહીવત જોવા મળશે. તો આ હતું જે 23 ઓગસ્ટનું મોસમ પૂર્વાનુમાન. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.